નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષની ચૌદ વર્ષથી ખાલી પડેલી જગ્યા માટે ચૂંટણી યોજાતા Deesa ના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાની અધ્યક્ષ તરીકે બિનહરીફ નિયુક્તિ થતા Deesa સ્પોર્ટ્સ ક્લબ ખાતે આઈપીએલના ચેન્નાઈ સુપર કિંગ્સના ચેન્નાઈ સુપર કિંગ્સ ઇલેવનના પ્લેયર ઉર્વિલ પટેલની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ યોજાયો હતો. સન્માન સમારોહમાં Banaskantha જિલ્લા ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ શશીકાંત પંડ્યાએ તેઓના વિરોધીઓને સણસણતો જવાબ આપી હવેથી ક્રિકેટ જિલ્લાના કોઈ ક્રિકેટરને અન્યાય નહીં થાય તેવું આશ્વાસન આપ્યું હતું. Banaskantha જિલ્લા ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ પદ માટે ચૌદ વર્ષ બાદ ચૂંટણી યોજાતા Deesa ના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાની કુલ ચોરાણુંમાંથી બ્યાસી સભ્યોની સંમતિ સાથે બિનહરીફ નિયુક્તિ કરવામાં આવી હતી. જ્યારે એસોસિએશનના મહામંત્રી તરીકે રણજી ટ્રોફીના પૂર્વ પ્લેયર દિલીપસિંહ હડિયોલની પણ બિનહરીફ નિયુક્તિ કરવામાં આવી હતી. ત્યારે આજે Deesa સ્પોર્ટ્સ ક્લબ ખાતે શશીકાંત પંડ્યાનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સમારોહમાં આઈપીએલના લોકપ્રિય અને ચેન્નઈ સુપર કિંગ્સ ટીમના પ્લેયર ઉર્વિલ પટેલ હાજર રહ્યા હતા. અધ્યક્ષ શશીકાંત પંડ્યાનું Deesa વિવિધ સ્વૈચ્છિક, સામાજિક તેમજ રમતગમત ક્ષેત્રે સંકળાયેલી સંસ્થાઓ સહિત રાજકીય, સામાજિક, શૈક્ષણિક આગેવાનો અને શુભેચ્છકોએ ફૂલ, બુકે, શાલ તેમજ મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે ક્રિકેટર ઉર્વિલ પટેલે આવા જાહેર મંચ પરથી પોતાનું પ્રથમ વખત સન્માન થયું હોવાનું જણાવી તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે Banaskantha ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ શશીકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે એસોસિએશનની ચૂંટણી જાહેર થતા તેમજ પોતાનું નામ પ્રમુખ તરીકે આવતા અનેક લોકોમાં દોડધામ મચી ગઈ હતી અને પોતાને પ્રમુખ તરીકે ન આવવા દેવા ચેરિટી કમિશનર અને હાઈકોર્ટ સુધી રજૂઆતો કરવા દોડધામ મચાવી હતી, પરંતુ પોતે ખેલદિલીની ભાવનાથી સેવા કરવા નીકળ્યા હોય ઈશ્વરે આખરે તેઓનો સાથ આપ્યો હતો. તેમણે જણાવ્યું કે અત્યાર સુધી Banaskantha ના ક્રિકેટરોને અન્યાય કરવામાં આવ્યો છે, પરંતુ હવે કોઈ પણ ટેલેન્ટેડ કે સ્કિલવાળા ક્રિકેટરને કોઈ પ્રકારનો ન્યાય અન્યાય થવા દેવામાં નહીં આવે અને જિલ્લાના ક્રિકેટરોના વિકાસ માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેશે. તેમજ gujarat ક્રિકેટ એસોસિએશન તેમજ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે Banaskantha જિલ્લાના ક્રિકેટરો વધુમાં વધુ સિલેક્ટ થાય તેવો પ્રયાસ કરવામાં આવશે.